બેન, તમારો સવાલ છે કે એકદમ ધર્મધ્યાન એકદમ મનથી કરું ત્યારે બીજી વસ્તુ જેવી કે બહાર જવાનું, ટીવી જોવાનું, બહાર જઈ ખાવા પીવાનું એવું એટલું કાંઈ ગમતું નથી, એવું મન પણ ન થાય, પણ ચાલે. એ કન્ડિશન મને ગમે છે, પણ થોડું ડલ જેવું લાગે છે. પણ બહારગામ ફરવા ગયા હોય કે પ્રસંગમાં એટલું એન્જોય નથી કરી શકતી જેટલું પહેલાં કરતી હતી. ક્યારે ફ્રી ટાઈમમાં એવા બેડ થોટ્સમાં જતા રહેવાય છે કે આ લોકો અહીં ગયા, ત્યાં ગયા, આ પહેર્યું વગેરે. એવા વિચારોમાં ન જવાય તે માટે કેવું માઇન્ડસેટ રાખવું જોઈએ કે ડલ ન લાગે? પહેલાં મને આ બધું ગમતું હતું, પણ હવે ઇન્ટરેસ્ટ નથી આવતો. ક્યારેક બહાર જાઉં તો એમ લાગે કે ના હું ધર્મનું કરી રહી છું, ના મજા કરી રહી છું. તો પ્લીઝ મને કહેજો ને, મારું કેવી રીતે મન સાચું? બેન, તમે જે પરિસ્થિતિમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છો તે આત્માની ઉન્નતિ સૂચવે છે. જીવ થોડો સંસારના ભ્રામક સુખમાંથી બહાર નીકળી આગળ વધવા માંગે છે. અત્યાર સુધી ટીવી જોવું, ખાવું, પીવું, હરવું, ફરવું એમાં એન્જોય લાગતું હતું, મજા લાગતી હતી. જોકે આત્મા તો અંદરથી ઉકળતો જ હતો. આત્માના મૂળ સ્વભાવ પ્રમાણે અંતે તો દુઃખ ઉત્પન્ન કરનારા આવા કર્મો, મોજ મજા કરવી વગેરે કર્મો એ કરવાનો તો એનો સ્વભાવ જ નથી. પણ આ ગમે છે કેમ? એન્જોય કેમ કરી શકો છો જાણો છો? જેમ સગડીમાં થોડા અંગારા તપતા હોય, અંગારા જલતા હોય અને એમાં બીજા નવા અંગારા કોલસા નાખો તો તે સ્વીકારી લે છે ખુશ થઈને. એમ કોઈ એમાં કોઈ એનો વિરોધ નહીં થાય, અંગારા અંગારાને સ્વીકારી લે, ઉપરથી વધારે જોરથી પેટે. પણ અંગારા પર પાણી છાંટો તો, પાણી છાંટો તો છૂંછા થશે, એનો વિરોધ થશે. એવી જ રીતે હરવું ફરવું, ટીવી, પિક્ચર, નાટક જોવા વગેરે કર્મોથી આત્મા સળગી રહ્યો છે. એ સળગતામાં બીજા એવા જ કર્મો નાખો છો, એટલે કે અંગારામાં બીજા અંગારા, એટલે આગ ઓર જોરથી પેટે છે, મતલબ કે સ્વીકારી લે છે. અને તમને એમ લાગે છે કે અમે મજા કરી રહ્યા છીએ.
પણ આત્મા અંદરથી ખૂબ દુઃખી થઈ રહ્યો છે, કેમ કે એ કર્મોના વિકરાળ ફળ એણે ભોગવવાના છે. એટલે જ્યારે હકીકતની જાણ થતાં માણસ એમાંથી પાછો હટે છે, ત્યારે સળગતા અંગારા પર પાણીના છંટકાવનું કામ થાય છે, એટલે છૂંછા થાય છે, થોડું ડલનેસ જેવું લાગે છે. આ મનને શાંત થવાનું પહેલું પગથિયું છે, એના પર ટકી રહેવું વધારે અઘરું છે. આત્માને થોડી શાંતિ થાય છે એટલે અંદરથી આ પરિસ્થિતિ સારી લાગે છે, પણ હજી આ અંગારા પર પૂરેપૂરું પાણી રેડાયું નથી, અંગારા પૂરેપૂરા બુઝાયા નથી, ખાલી નાનો અમથો છમકારો જ થયો છે, એટલે થોડી ડલનેસ લાગે છે. વળી પાછા એ ડલ પડેલા અંગારા આજુબાજુના સળગતા અંગારા સાથે સળગવાની કોશિશ કરે છે, એટલે મન પાછું ભટકી જાય છે કે હું શું કરું, મને લાગે છે ન હું ધર્મ કરી શકું છું ન મજા. જો એ થોડા બુઝાયેલા અંગારા ફરી પાછા સળગવા માંડે તો આ ગતિ ત્યાં ને ત્યાં એમાં વધારો થાય છે. પણ જો વધુમાં વધુ પાણીનો છંટકાવ થયા કરે, વારંવાર થયા કરે, તો અંતે અંગારા બુઝી જઈને, ઠરી જઈને મનની એવી શાંતિ પ્રાપ્ત થાય છે, એવી ઠંડક કે આત્માનો એવો આનંદ પ્રાપ્ત થાય છે કે એનું વર્ણન કોઈ શબ્દમાં કરી શક્યું નથી. પણ આ આધ્યાત્મિક આનંદને, હાઈએસ્ટ સ્ટેજને પ્રાપ્ત કરવા માટે આ ચમકારાના પહેલા સ્ટેજ પર ટકી રહેવું ઘણું અઘરું છે. જે ટકી ગયા તે પામી ગયા. બેન, તમે આ સ્ટેજમાંથી પસાર થઈ રહ્યા છો, પણ તમે ફરીથી આ સ્ટેજ પર, તમે જરૂરથી આ સ્ટેજ પર ટકી રહી આગળ વધી શકશો, કેમ કે તમને અંદરથી આ સ્ટેજ ગમે છે. આ બહુ મોટી વાત થઈ ગઈ. તમે મનમાં એવું ફિટ કરો કે લોકો જેને મજા કહી રહ્યા છે તે ખરેખર મજા છે જ નહીં, પણ રોતાય ના આવડે એવી સજાની તૈયારી કરી રહ્યા છે, એવું મનમાં ફિટ કરો. આધ્યાત્મિક સ્ટેજ પર આગળ વધનાર લગભગ ઘણા ખરા આત્માને આવો અનુભવ થતો હોય છે. એટલે જે સાંસારિક બાહ્ય પ્રવૃત્તિમાંથી મન પાછું હટી રહ્યું છે, આંશિક વૈરાગ્યની પ્રાપ્તિ થઈ રહી છે, એ એક વેરી ગુડ સાઇન છે. એને સહર્ષ સ્વીકારી લો. એનાથી ડલનેસ ફીલ કરવાના બદલે આંતરિક આનંદને એન્જોય કરો, આંતરિક શાંતિનો આનંદ માણો. મનને સમજાવો કે અગર હું વોટર પાર્ક કે ગાર્ડનમાં ખુશી ખુશીથી બીજાની જેમ એન્જોય કરતી હોત તો મેં કેટ કેટલા અનંતા અનંતા અપકાય, વાયુકાય, વનસ્પતિકાય જીવોનો ખતમો બોલાવ્યો હોત ને કેટલા અનંતા અનંતા વર્ષો સુધી આવા એકેન્દ્રિયમાં અનંતા દુઃખો ભોગવવા મારો આત્મા ત્યાં પહોંચી ગયો હોત. ધમધમતા સૂરજના તાપથી મારો જીવ વરાળ બનીને શેકાયો હોત તો ક્યાંક હાડ ધ્રુજવતી ઠંડીમાં બરફ બનીને પીલાયો હોત. અનંતા વર્ષો સુધી વનસ્પતિ બનીને ખૂંદાયો હોત, છેદાયો હોત, છુંદાયો હોત. હરવા ફરવાને મોજ મજા કરવામાં અંતે તો પોતાના આત્માને જ એકેન્દ્રિય રૂપી જેલમાં પૂરી દેવાનો છે, બરાબર ને? બીજા લોકોને આવા કાર્ય કરતા જોઈને વિચારો કે આ જીવો અજ્ઞાનતાથી કેવું પોતાની જાતે જ પોતાની આજુબાજુ જાળ વીંટી રહ્યા છે. જે માનવ ભવ આ જાળને તોડવા માટે છે, જાળાને તોડી મુક્ત થવા માટે છે, એ જ માનવ ભવ મેળવી આ લોકો વધુ ને વધુ જાળા વીંટાળી અહીંથી રવાના થશે. અંતરથી ખુશ થાઓ કે સારું છે, મને આંશિક તો સમજણ આવી, હું થોડો તો મારો માર્ગ બનાવી શકીશ. અનંતા પૂતગલ પરાવર્તન કાળથી આ જીવ રખડી રહ્યો છે. ત્રણેય લોકમાં કોઈ જગ્યા, કોઈ ક્ષેત્ર એવું નથી કે જ્યાં મારા જીવે જન્મ નથી લીધો. આ પર્વત જોઈને તું ખુશ થાય છે, આ ફૂલ જોઈને તું ખુશ થાય છે, એના ફોટા પાડી પાડીને મલકાય છે. અરે અનંતી વાર તારો આત્મા આવા ફૂલપાન બનીને આવ્યો છે. આજે તું એના ફોટા પાડે છે, ક્યારેક બીજા તારા ફૂલ રૂપે જન્મના ફોટા પાડતા હશે ને હજી એ પાડશે. ના, હવે મારે આવા જન્મો નથી જોઈતા. બીજાને જે કરવું હોય એ કરે, એના કર્મ એ જાણે, મારે શું લેવા દેવા? મારે તો ફક્ત જ્ઞાન મોક્ષધામી બનવું છે. એ માટે હું સહી રસ્તા પર છું, એનો મને આનંદ છે. જે મજા અંતે સજામાં જ પરિણમવાની છે એવી મજા હવે મને ના જોઈએ. હું વીરના પંથે પગલું આગળ વધી રહી છું, એનો મને આનંદ છે. આમ વિચારધારાને બદલો.
સંસારમાં છો, પાંચમા આરાનું વિકરાળ વાતાવરણ છે, નબળું સંઘયણ છે, એટલે બાહ્ય સાંસારિક ધર્મ નિભાવવા માટે બાહ્ય દ્રષ્ટિએ જે કાંઈ કરવું પડે, જવું પડે વગેરે, પણ અંતરથી અળગા રહો. બાહ્ય દ્રષ્ટિએ કદાચ નાટક જોતા હો, પણ મન નાટકમાં ના હોય, તે તો વૈરાગ્યવાસિત જ હોય. એવી પરિસ્થિતિનો આનંદ અનુભવ. એ ડલ લાઈફ નથી, આધ્યાત્મિક મંડાણની લાઈફ છે. બુદ્ધિમાં તો ઘણાને આ લાઈફ હોય છે, પણ પ્રેક્ટિકલમાં તો અનંતમાં એક હોય છે. એ મસ્તીથી જીવો. હવે જીવને પડવા દેતા નહીં. પડવું સહેલું છે, ચડવું અઘરું છે. પાણીને નીચે લાવવા માટે પંપની જરૂર નથી પડતી, પણ ઉપર ચડાવવા માટે પંપ જોઈએ. 11મી ગુણસ્થાનકે ચડેલા પણ પડી જાય છે, પણ મારે મારા આત્માને અહીંથી નીચે નથી પડવા દેવું એવો નિર્ધાર કરો. અત્યાર સુધી આવી બધી બાબતોમાં એન્જોય કરી શકતા હતા, કેમ કે જાણતા નહોતા કે આ બધું ઝેર છે. દૂધ પાકનું તપેલું ભરેલું છે, ખૂબ ભાવે છે, ખુશ થઈ થઈને ખાતા હતા, પણ જેવું જાણ્યું કે આ દૂધ પાકના તપેલામાં ઝેરનું ટીપું પડી ગયું છે, પછી ગમે એટલો ભાવતો હશે છતાં ખાઈ શકશો? એમ આત્માએ જાણી લીધું કે આ બધા સુખ ઝેર જેવા છે, પછી એમાં આનંદ ન જ આવે, સ્વાભાવિક છે. હવે એમાં ટકી રહેવા માટે ને આગળ વધવા માટે તમારા આત્મા પાસે જ શક્તિ માંગો કે હે આત્મા, હે પરમાત્મા, તારું એવું બળ પ્રગટ કર કે આ વૈરાગ્યની કેડી પર હું ટકી શકું ને મારી ગાડી આગળ વધે. આત્માની અનંત શક્તિ છે, એને ઓળખો, એને પહેચાનો ને આ તુચ્છ ભ્રામક માની લીધેલા સુખમાંથી બહાર નીકળી આધ્યાત્મિક સુખને એન્જોય કરો. આ બધું પ્રેક્ટિકલી મૌન કરો, સ્વાધ્યાય, સામાયિક અને ધ્યાન, એના દ્વારા આગળ વધો. એ માટેની સારી એવી માહિતી મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2માં પ્રશ્નોત્તર રૂપે એમાંથી મળી રહેશે.
તો એ વાંચીને, સમજીને પ્રેક્ટિકલી પણ આગળ વધો તો આ માર્ગ પર ચોક્કસ એચિવમેન્ટ મળી શકશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.